નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શંકર પેકેજિંગ લિમિટેડ દ્વારા પ્રીમિયર લીગ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. કર્મચારીઓમાં સુમેળ રહે અને તેમનું સારું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે આ ખાસ ક્રિકેટ લીગનું આયોજન શંકર પેકેજિંગ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 18 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ખાસ કરીને પ્રોડક્શન મેઇન ટીમ કે જેણે ફાઇનલમાં બાજી મારી અને આ લીગ પોતાને નામ કરી હતી. આ લીગનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે ફાઇનલ મેચ રમાતી હોય, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિજેતા ટીમને શંકર પેકેજિંગ લિમિટેડના ડાયરેક્ટર કેશવ પંડ્યા અને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. શંકર પ્રીમિયર લીગ 2024નું 2 દિવસ માટે આયોજન કરવામાં આવ્યું હતું. 22 ડિસેમ્બરના રોજ લીગ મેચીસ રાખવામાં આવી હતી અને 29મી ડિસેમ્બર 2024ના રોજ ફિનાલે મેચ રાખવામાં આવી હતી. કુલ 18 ટીમોએ આ લીગમાં ભાગ લીધો હતો, જેમાંથી 8 ટીમ ક્વાર્ટર ફાઇનલ માટે ક્વોલિફાય થઈ, જેમાંથી 4 ટીમ સેમીફાઇનલ સુધી પહોંચી, જ્યારે ઇન્ટરનેશનલ માર્કેટિંગ એન્ડ ક્યુએમએસ અને પ્રોડક્શન મેઇન યુનિટ વચ્ચે ફાઇનલ થઈ. આ લીગમાં પ્રોડક્શન મેઇન યુનિટે જીત હાંસલ કરી અને બાજી મારી. શંકર પેકેજિંગ્સ એચઆર ટીમના સભ્ય જાસ્મીનભાઈએ વધુ માહિતી આપતા જણાવ્યું કે આ પ્રકારની ઇવેન્ટને કારણે ટીમ વર્ક ખૂબ જ સારું બને છે. કર્મચારીઓ વચ્ચે ઓનફિલ્ડ અને ઓફફિલ્ડ બોન્ડ પણ સારો બને છે. આવા પ્રકારની ઇવેન્ટનું આયોજન થવું ખૂબ જ જરૂરી છે. ફિનાલેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ મુખ્ય અતિથિ તરીકે પહોંચ્યા હતા. કંપનીના ડાયરેક્ટર કેશવ પંડ્યા અને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા.
तो अभी हम लोग एचआर की तरफ से बहुत सारे इनिशिएटिव लेते हैं और हम चाहते हैं कि हमारे सब एम्प्लॉयज़ एक साथ एकजुट होके ये सब एक्टिविटीज़ में पार्टिसिपेट करें। इसलिए हम ये क्रिकेट लीग हमने ऑर्गेनाइज़ किया। पिछले संडे हमारा 18 लोगों का पूरा टीम ने पार्टिसिपेट किया था और उनमें से 8 टीम क्वालिफाई हुई थी जो आज खेल रही है। और हम चाहते हैं कि आगे भी ऐसे ही सब एम्प्लॉयज़ जो है वो एकजुट होके ये सब में भाग ले, ताकि आगे उनका अच्छा कोऑर्डिनेशन रहे, टीम वर्क रहे और वो एक साथ मिलके एक दूसरे को समझ के और बहुत अच्छे से इनका प्रदर्शन चल रहा है। और हम बहुत ज़्यादा खुश हैं कि इतने सारे टीम ने, इतने सारे प्लेयर्स ने भाग लिया है और सब एम्प्लॉयज़ बहुत अच्छे से टीम स्पिरिट में खेल रहे हैं।
अलग अलग एक्टिविटी होती है, पर आपने स्पोर्ट्स को ही प्रायोरिटी ऐसी दी है, क्यों?
तो स्पोर्ट्स एक ऐसा विषय है जिस पे सब एकजुट आके, एक साथ आके कनेक्ट कर सकते हैं। और भारत में क्योंकि क्रिकेट बहुत ज़्यादा बड़े लेवल पे होता है, इसीलिए क्रिकेट एक बहुत अच्छा माध्यम है कि सब एक एम्प्लॉयज़ एक साथ आके उसमें कंट्रीब्यूट कर सके और उसमें भाग ले सके। यह हम इतना बहुत ज़्यादा हार्ड वर्किंग या इस टाइप का बहुत सीरियस लेवल का नहीं करवा रहे। हम चाह रहे हैं कि ज़्यादा से ज़्यादा एम्प्लॉयज़ इसमें भाग लेके अच्छे तरीके से एक दूसरे को जान समझ के और बहुत बढ़िया प्रदर्शन दिखा के एक दूसरे के साथ टीम वर्क बिल्ड करे और उनके साथ उनका रिलेशन अच्छा होता रहे दिन प्रतिदिन।
आपका परिचय?
मेरा नाम जैस्मिन है, मैं शंकर पैकेजिंग में एचआर टीम में हूँ और मैं बहुत खुश हूँ कि आज हमारा ये लीग बहुत अच्छे तरीके से हो रहा है और बहुत बढ़िया मैच जा रहा है।
સો આજરોજ અમે શંકર પેકેજિંગ પરિવાર તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. પાછલા રવિવારના રોજ 18 ટીમ ટોટલ રમી હતી, જેમાંથી ક્વોલિફાઈડ 8 ટીમ આજે રમી રહી છે. સેમિફાઇનલને આવેલી છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અમારી એમ્પ્લોયમેન્ટ એન્ગેજમેન્ટ એક્ટિવિટીના તહેત કરવામાં આવેલું છે. ઉદ્દેશ્ય એવો હતો કે અમારા એમ્પ્લોઈઝ જે છે, અમારા કર્મચારીઓ, એમનું કૌશલ બહાર, એમની પ્રતિભા બહાર આવે અને એકબીજા સાથે હળીમળી શકે અને એક કોહેસિવ વાતાવરણ ઊભું થાય, જેથી કરીને પ્રોડક્શન દરમિયાન પણ એમની એફિશિયન્સી વધી શકે અને ખૂબ સારી રીતે સુસંગત રીતે કામ કરી શકે. એ હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
કોણ કોણ ઉપસ્થિત છે?
તો અત્યારે ચીફ ગેસ્ટ તરીકે અમે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જે એમએલએ છે વાઘોડિયાના, એમને ચીફ ગેસ્ટ તરીકે બોલાવવામાં આવેલા છે. તેમજ અમારા સિનિયર કર્મચારીઓ જે સીએફઓ સાહેબ છે, અવનીશજી, રાકેશ શાહ, સચિન સાહેબ, સૌરીન દત્તા, અજેશ કુમાર, આ બધા અમારા સિનિયર એમ્પ્લોઈઝ પણ અહીંયા અવેલેબલ છે અને કેશવ પંડ્યા સાહેબ પણ.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત વેગડા છે. હું આ કરજણની ફેક્ટરીમાં એઝ એ એચઆર હેડ તરીકે કામ કરી રહેલો છું.
શંકર પેકેજિંગ દ્વારા જેમ લાસ્ટ યર પણ આ કરવામાં આવ્યું હતું, આ વર્ષે પણ આ એક પ્રવૃત્તિ કરવામાં આવી છે. ક્રિકેટ જેમ આપણું એક રિલિજન છે, એના પ્રત્યે કંપનીએ પોતાનો ઇન્ટેન્સથી ચાલુ કરાયું છે આ ક્રિકેટ ઇવેન્ટ લાસ્ટ યરથી, અને આ વર્ષે પણ સતત એનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે. બધા કંપનીના એમ્પ્લોય પણ બધા જોડાયા છે. તો ટીમ મેનેજમેન્ટ અને એમ્પ્લોય એન્ગેજમેન્ટ માટે એક સરસ પ્રવૃત્તિ થઈ રહી છે, જેનાથી તમે જોઈ રહ્યા છો બધા જ ખેલાડીઓ કેટલા ઉત્સાહમાં છે. 2 દિવસ સન્ડે, બંને સન્ડે લોકો બધા આવ્યા છે અને સારી રીતે બધી ઇવેન્ટ કરી રહ્યા છે.
તમને પોતાને કેટલું હેલ્પફુલ રહેશે આ કે તમારો એફિશિયન્સી વધારવામાં?
એટલીસ્ટ આપણાના આનાથી જેટલી પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટના લોકો હોય એ લોકોને આપણે સમજી શકીએ છીએ, એ લોકોને ઓળખી શકીએ છીએ. એકબીજાને આમ ઓફિસમાં વાત ચાલતી હોય પણ કોઈ દી તમે મળ્યા ના હોય, પણ એક રીતે આ રીતે તમે આખો દિવસ બધા સાથે રહીને એક પ્રવૃત્તિ કરી શકો છો.
આપનું નામ?
દર્શન મિસ્ત્રી.